હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે મિત્રો જે વાત કરવાના છે એના વિશે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી દ્વારા મિત્રો છે વિદ્યા સહાયક ભરતી છે 6થી 8 અને 1થી 5માં છે મિત્રો, એનું જે મેરિટ લિસ્ટ થઈ એની જાહેરાત મિત્રો કરી દેવામાં આવેલ છે. તો એના વિશે જો મિત્રો આપણે વાત કરીએ તો અહીંયા છે આપણે આપેલ છે કે 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 24 અને 25માં છે જે ભરતી છે મિત્રો, એ બહાર પાડવા માટે ટેટ 1, ટેટ 2 જે ઉમેદવાર છે મિત્રો મેરિટમાં આવેલા છે, બરાબર. તો એના વિશે ભરતી છે, આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મિત્રો રહેવાની છે, કેટલે સુધીની મેરિટ મિત્રો રહેવાની શક્યતા છે એના વિશે પણ મિત્રો આપણે વાત કરીએ. તો આગળ આપણે થોડી મિત્રો વાત કરીએ તો ઉમેદવારો છે લાયકાત અને કેટેગરી અને મેરિટ ગુણ આધારે છે મિત્રો તમારું સિલેક્શન મિત્રો કરવામાં આવેલું છે. આગળની જો વાત કરીએ આપણે તો તબક્કાવાજની જો વાત કરવામાં આવે તો મિત્રો છે 1થી 5 અને 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024માં જે મિત્રો છે એની વિદ્યા સહાયક ભરતી છે મિત્રો, એ 1થી 5 અને 6થી 8 1/11/2024થી મિત્રો છે એની જાહેરાત મિત્રો કરી છે. અને પ્રથમ તબક્કાની મિત્રો વાત કરીએ તો પ્રથમ તબક્કો છે મિત્રો એનું પણ મિત્રો છે જિલ્લા સિલેક્શન પણ મિત્રો છે એ થઈ ગયું છે. તો જિલ્લા સિલેક્શન છે મિત્રો એ ખાસ કરી જો વાત કરીએ તો 22/5થી લઈ મિત્રો અને 2/6 સુધી છે મિત્રો જિલ્લા સિલેક્શન પસંદગી. ત્યારબાદ મિત્રો થોડું ઘણું મેરિટમાં જે છે એ સુધારા વધારાના કારણે પાછું રદ કરવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો કન્ટિન્યુ છે 1થી 5માં છે એ જિલ્લા સિલેક્શન મિત્રો પ્રક્રિયા છે એ કમ્પ્લીટ મિત્રો થઈ ગઈ છે અને ટૂંકા સમયમાં છે 1થી 5નું છે એ ભરતી છે મિત્રો સંપૂર્ણ કરવાના છે મિત્રો. એના મેરિટ લિસ્ટ પ્રમાણે આપણે જો જોવા જઈએ મિત્રો તો વિજ્ઞાન પ્રવાહ માટે છે મિત્રો બિન અનામત કેટેગરી માટે 51.95 છે અને એ કેટેગરીવાળા માટે મિત્રો 64.25 છે. સી કેટેગરી દિવ્યાંગ જૂથ માટે દિવ્યાંગ માટે છે મિત્રો 65.71 છે. અને જો આગળ 1થી 5માં વાત કરીએ વિજ્ઞાન પ્રવાહ સિવાયના તો 68 પોઈન્ટ છે, 60 પોઈન્ટ સમથિંગ છે, 64, બરાબર. આવું છે એ મેરિટ મિત્રો રહી શકે છે. આમાં થોડો ઘણો સુધારો પણ મિત્રો થઈ શકે છે. આગળની જો વાત કરીએ આપણે જિલ્લા પસંદગી કાર્યાલય કાર્ય કરવા માટે મિત્રો વેબસાઇટ પણ મિત્રો આપેલી છે, આપણે આગળ જોઈએ તેના આધારે છે મિત્રો ભરતી પ્રક્રિયા છે મિત્રો કરવાના છે. તો 1થી 5 વિદ્યાસહાયક ભરતી છે મિત્રો છે એ 4/7થી શરૂ કરી જિલ્લા પસંદગી છે મિત્રો 7/7/2025થી લઈ અને 9/7 સુધી મિત્રો છે તારીખ લંબાવવામાં આવી હતી મિત્રો. જે મિત્રો લેટ થઈ ગયા હોય એ પણ મિત્રો છે બાકી હોય એ 9 તારીખ સુધીમાં જે મિત્રો કમ્પ્લીટ કરી નાખ્યું છે મિત્રો, એવું આપણે છે અનુમાન મિત્રો લગાવી શકીએ. આગળની જો આપણે વાત કરીએ તો આપણે તમે કોલ લેટર એના મિત્રો ડાઉનલોડ થવાના પણ મિત્રો છે એ શરૂ થઈ ગયા છે. તો તમે બાકી હોય તો કોલ લેટર મિત્રો ડાઉનલોડ કરી લેજો મિત્રો. મળી નવા વિડીયોમાં, જય હિન્દ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.